લાંબા સમયથી આર્થિક સંકટ અને વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે જાણીતી બિરલા સેન્ચુરી કંપનીએ સત્તાવાર પ્લાન્ટ બંધ કર્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ બિરલા સેન્ચુરી કંપની કેટલાક સમયથી ઝઘડિયા ખાતે ઉત્પાદન કરતી આવી છે અને હાલમાં કંપની તેનું ઉત્પાદન બંધ કરવા જઈ રહી છે. કંપની છેલ્લા કેટલાક લાંબા સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહી છે તથા કેટલાક બાહ્ય બજારી કારણો તથા વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે કંપની દ્વારા ઉત્પાદન બંધ કરવાનું નક્કી કરી જાહેર કરાયું છે. આ બાબતે કંપનીના ફેક્ટરી મેનેજર દીપક ભટ્ટ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે કંપની છેલ્લા કેટલાક સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહી હોય, કંપની મેનેજમેન્ટ દ્વારા ઉત્પાદન ચાલુ રાખવા ફરજ પરના કામદારો, કર્મચારીઓ તથા સ્ટાફના સાથ સહકારથી તમામ પગલાં ભર્યા હતા. તેમ છતાં કેટલાક બાહ્ય બજારી કારણે તથા વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે કંપની વધુને વધુ નુકસાનમાં જતી રહી છે. નાણાકીય નુકસાન ઉપરાંત પણ કંપની ઘણી મુશ્કેલીઓનો સામનો કરતી આવી છે, જેવી કે ઉત્પાદનના પ્રમાણમાં વેચાણ, ખપતની ઘટ હોવાથી માલનો ભરાવો, વૈશ્વિક ટેક્સટાઇલ બજારનું નકારાત્મક વલણ જેવા અનેક કારણોના કારણે કંપનીએ સત્તાવાર પ્લાન્ટ બંધ કર્યો.
હું બિપિન પટેલ, રહેવાસી અંકલેશ્વર, ઝઘડિયા જીઆઈડીસીમાં બિરલા સેન્ચુરીમાં 2009થી આ બિરલા સેન્ચુરીમાં કામ કરું છું અને અંદાજ 2023થી આ લોકોએ બિરલા સેન્ચુરીમાં સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના લાવ્યા હતા. એ સ્વતંત્ર ખોટી રીતે મેં વખોડું છું અને તમામ લોકોને જબરદસ્તીથી ઘણા લોકોને ધાક ધમકી બી આપેલી છે આ લોકોએ. એના માટે આપણી પાસે પુરાવા બી છે. અને બીજું કે અમારા ખાતામાં જે પૈસા લાખ્યા છે તે અમે કોઈ જાતની જાણકારી કરી નથી ને અમે આ બધાને બેરોજગાર કર્યા છે તે બદલ મને દુઃખ છે. અને બીજું એ આની અંદર અમને નોકરીની માંગ છે અમારી, બીજી કોઈ માંગ છે નથી અમારી.
મારું નામ પટેલ કપિલ અલ્કેશભાઈ, હું રાજપારડીનો રહેવાસી છું. હું 11 વર્ષથી બિરલા સેન્ચુરીમાં કામ કરું છું. કંપનીએ વીઆરએસની સ્વૈચ્છિક નિવૃત્તિની જાહેરાત કરી હતી 2023માં. ત્રણ પ્લાન્ટ હતા, એમાં બે પ્લાન્ટને વીઆરએસ લેવડાવી દીધું છે. અમારા પ્લાન્ટને બી નિવૃત્તિની કીધું, અમે લેવા તૈયાર નથી, અમારે નોકરી જોઈએ છે. અને આજે જ્યારે અમે ફર્સ્ટ શિફ્ટમાં નોકરી આવ્યા ત્યારે ક્લોઝર નોટિસ ગેટ પર મારી દીધેલી છે, અમોને અંદર જવા દીધા નથી. ઓલરેડી કોન્ટ્રાક્ટના માણસો અંદર કામ કરે છે, કોઈ ખાતું બંધ છે નહીં. વિવિંગ, સ્પિનિંગ ને પ્રોસેસ ખાતું બંધ છે. અમારું જે બિરલા સેન્ચુરીનું સ્ટીમ, પાણી, હવા એ બધું બિરલા એડવાન્સ કરીને નવો પ્લાન્ટ છે એમનો પ્લોટ નંબર 826માં, એ ખાતાવાળા વાપરે છે ને અમોને અહીંયા બહાર ઊભા રાખેલા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ નોકરીની છે. અમે આજે બેરોજગાર થઈ ગયા. અમને ગેટની અંદર જવા નથી દેતા એટલે અમે બેરોજગાર થઈ ગયા છે.
કેટલા લોકો છે તમારે?
અમે 80 જણ છે.
જય હિન્દ, જય ભારત. મારું નામ ચાવડા જિજ્ઞેશ કુમાર ભરતસિંહ. મેં બિરલા સેન્ચુરીમાં 16 વર્ષથી કામ કરી રહ્યો છું. તો આજે ફર્સ્ટ શિફ્ટમાં મેં આવ્યો તો કંપનીમાં આવ્યો ત્યારે કે અંદર ઘૂસવાનું નથી, કે કંપની ક્લોઝ બંધ થઈ ગઈ છે. મને કોઈ અગાઉ જાણ કરેલ નથી ને અંદર ઘૂસવા અમને દીધા નથી.
નહીં ઘૂસવા જવાનું કારણ શું કહ્યું?
સ્વૈચ્છિક વીઆરએસ તમે લઈ લો.
એની બી જોર જબરજસ્તી.
એ જોર જબરજસ્તી પહેલાથી જ કરતા હતા આ લોકો.
તમે વીઆરએસ લેવાની માંગ કરી હતી?
ના.
ના, અમારે નોકરી જ જોઈએ.
અમારે નોકરી જોઈએ.
નોકરી જ જોઈએ.
અગાઉ તમારી માંગ શું રહેશે?
નોકરી, નોકરી. અમારી રોજી રોટી ચાલે એ માટે.
કંપનીને આટલા 16 વર્ષ આપ્યા છે, બલિદાન આપ્યું છે, એનું તો અમને કઈ વળતર મળવું જોઈએ
મળવું જોઈએ ને. આજે અમારા ઘરના પરિવાર વાળા શું કરે?
શું કરશે?
શું કરશે? બેકાર.
કેટલા લોકો છે તમારી સાથે?
80
80 જણ છે.
જણ છે અમે.
કંપની વાળા શું કહે છે?
કંપની વાળા એવું કે છે કંપની ક્લોઝ થઈ ગઈ છે.
કંપની ક્લોઝ થઈ ગઈ છે.
ખોટમાં છે.
તમારો હિસાબ તમારા ખાતામાં નાખી દીધો છે, એ અમે અસ્વીકાર કરેલ છે.
તો કંપની તમને કામે નહીં રાખે?
ના, નહીં.
આગામી તમે શું કરશો?
અમે ગાંધી સીધા માર્ગે અમે ચાલીશું.
અમે કાયદાકીય ચાલીશું.